મિત્રો, તમારા માટે હું નવો વીડિયો લઈને આવ્યો છું, ભૂંગળા બટાકાની ચટાકેદાર રેસીપી. એમના માટે જોશે આપણે બાફેલા બટાકા. બટાકાને બાફી અને એની અંદર મરચું અને થોડુંક તેલ લઈ અને મિક્સ કરીને રેડી કરવાના. મિક્સીની અંદર આપણે લસણ અને તીખા લાલ મરચાં નાખી દેવાના. એક ટામેટું કટિંગ કરી નાખવાનું, પીસી અને રેડી કરી નાખવાનું. જુઓ મિત્રો, આ ટાઈપનો આપણે પીસી અને રેડી કરવાનું. રેડી થઈ જાય મિત્રો, એટલે એની અંદર ધાણા પાવડર ચમચી બેથી ત્રણ નાખી દેવાની, અડધી ચમચી હળદર નાખી દેવાની. એક બાઉલ લેવાનું, એની અંદર અડધો ચમચો તેલ નાખી દેવાનો અને આપણે જે રેડી કર્યું હતું મરચાંની પેસ્ટ એ નાખી દેવાની. મિત્રો, અંદર માપસર મીઠું નાખી દેવાનું. મિત્રો, એક પછી મોટું લીંબુ લેવાનું, એને ઉપરથી નીચવી નાખવાનું લીંબુના રસને. એના પછી ગળચટ્ટું કરવા માટે આપણે અડધી વાટ વાટકી નાની ખાંડ નાખી દેવાની. નાખ્યા પછી મિત્રો ચડવા દેવાનું પાંચ મિનિટ. આપણે જે બટાકા બાફેલાને રેડી કરીને રાખ્યા હતા એમને કટિંગ કરી અને નાના કરી નાખવાના. આ ટાઈપના કટિંગ કરી અને બધા પીસ કરી નાખવાના નાના, આખા પણ રાખી શકાય છે. આપણે જે મરચાં, લસણ, લીંબુનો રસ અને ખાંડનું જે બેટર રેડી કર્યું એ રેડી થઈ રહી રેડી થઈ ગયું છે. તો અત્યારે આપણે જે બટાકા કટિંગ કર્યા હતા એ એની અંદર આવી રીતે નાખી દેવાના. હળવે હાથે ચમચાથી આવી રીતે મિક્સ કરી દેવાના. જુઓ મિત્રો, એકદમ બધા મિક્સ થઈ ગયા છે. જુઓ મિત્રો, આવી રીતે તૈયાર થઈ ગયા પછી ઉપરથી કોથમીરી ભભરાઈ દેવાની, સરસ લાગશે. ભૂંગળા બટાકાનો માવો આપણે સરસ રીતે રેડી થઈ ગયો છે મિત્રો. આપણે ભૂંગળા આવી રીતે બધા જ તળી અને રેડી કરી નાખશું. હવે આપણે એક ડીશની અંદર સર્વ કરશું સિંગ અને ભૂંગળા સાથે.
ચાખો છો, કેવા લાગ્યા?
તમે પણ મિત્રો ઘરે બનાવજો અને લાઈક આપવાનું ભૂલતા નહીં મિત્રો.